બાણું લાખ રૂપિયા ઝડપી પાડી છે રાજેશ બ્રિજ બિહારી અગ્રવાલ જે કર્ પર મોબાઈલ હેન્ડસેટ વેચે છે તેમણે સત્તર એપ્રિલ થી એકત્રીસ મે દરમિયાન એકસો નવ મોબાઈલ ફોન પાર્સલ દ્વારા મોકલ્યા હતા જોકે તેમાંથી માત્ર 95 મોબાઈલ જ એમેઝોન સેન્ટર પર પહોંચ્યા હતા ચૌદ મોબાઈલ ફોન ચોરાઈ ગયા હોવાની ફરિયાદ ઓગસ્ટ મહિનામાં દાખલ કરવામાં આવી હતી પોલીસ પેટ્રોલિંગ દરમિયાન વિસ્તારમાંથી મોહમ્મદ અલ્તાફ ગુલામ હુસૈન શેખને ચોરાયેલા મોબાઈલ મોબાઈલ ફોન ફોન સાથે પાડવામાં આવ્યો તેની પાસેથી મળી આવ્યા હતા જેની કિંમત રૂપિયા રૂપિયા લાખ હતી પોલીસ જાણવા મળ્યું કે એમેઝોન સર્વિસમાં કામ કરતા ભૌતિક મિસ્ત્રી સલમાન શેખ આયુષ પટેલ જાવેદ સૈયદ અને સમીર સાથે મળીને પાર્સલમાંથી મોબાઈલ ફોન ચોરી કરતા હતા અને તેમણે વેચતા હતા અથવા પોલીસે આ તમામ આરોપીઓ પાસેથી અગિયાર મોબાઈલ ફોન ટેબ્લેટ અને ટેમ્પો વાહન જપ્ત કર્યા છે